જય દ્વારકાધીશ. હું કે એન વરુ, આસિસ્ટન્ટ ટીચર, શ્રી જે સંઘવી હાઈસ્કૂલ રાજુલા. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આપણી શાળા એટલે શ્રી જે સંઘવી હાઈસ્કૂલ રાજુલા ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહ મિલન અને સ્કૂલને જ્યારે સિત્તેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે ત્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા અમૃત મહોત્સવનું ખૂબ સુંદર મજાનું આયોજન કર્યું છે. ત્યારે આ બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને જ્યારે મળવા માટે બધા મિત્રો મળતા હોય, એમાંથી ખાસ કરીને આપણા જે જૂના મિત્રો હોય છે એમાંથી ઘણા બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મિત્રો, આકાશના સૂર્યની વાત જ્યારે આપણે કરીએ છીએ ત્યારે ઘણા બધા મિત્રો એવા હોય આપણા કે તે વિદ્યાર્થીઓ ધ્રુવના તારા જેવા હોય છે. કેટલાક મિત્રો નક્ષત્ર હોય છે અને કેટલાક મિત્રો છે એ ખરતા તારા જેવા હોય છે. તો આ અમાસ હોય અને છતાંય આપણી વચ્ચે આસપાસ જે અજવાળું વર્તાય એવા મિત્રોને મળવા માટે આપ સૌ આવી રહ્યા છો. તો સત્તર બાર બે હજાર ત્રેવીસ મિત્રો ભૂલાય નહીં. અને આમ પણ દોસ્તી વિષય પણ એવો છે કે જે સંબંધોથી ઉપર છે અને સંબંધોથી જ્યારે આપણે થાકી જઈએ ત્યારે મિત્રોને જે સંબંધોની અંદર મળી અને ફરી ફરી મળવાનું થતું હોય ત્યારે પવન ન હોય તો પણ મંદિરની ધજા છે એ ફરફરતી હોય છે. એવા મિત્રોને મળવા માટે આપ સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. તો અમે સૌ સ્ટાફ પરિવાર અને ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ લહેરી આપ સૌને આવકારવા આતુર છીએ. સૌ પધારો. વંદે માતરમ. જય દ્વારકાધીશ.